નખત્રાણા ઘટકના નેત્રા સેજાના ટોડીયા ગામમાં સાતમા પોષણ માસ અંતર્ગત હર ઘર પોષણ ત્યોહાર અને સહી પોષણ દેશ રોશનની ઝુંબેશ રૂપે ટોડીયા ગામની આંગણવાડીમાં આશરે 70 કિશોરીઓ સાથે પોષણ રંગોળી, પોષણ ગરબા અને HB test કરી પૂર્ણા કીટ નિદર્શન થકી ઉજવણી કરવામાં આવી. જેમાં મુખ્ય મહેમાન તરીકે આઈસીડીએસ સીડીપીઓ શાંતાબા ચુંડાસમા, સુપરવાઇઝર લક્ષ્મીબેન સેગલિયા, આરોગ્યમાંથી એએનએમ નિરૂપાબા તેમજ સીએચઓ મયુરીબેન ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સીડીપીઓ શ્રી દ્વારા કિશોરીઓને યોગ્ય આહાર થકી આવતીકાલના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે શિવાજીના માતાનું ઉદાહરણ આપીને કિશોરીઓને પ્રોત્સાહિત કરેલ. સુપરવાઇઝર લક્ષ્મીબેન દ્વારા આઈસીડીએસ અંતર્ગત ચાલતી પૂર્ણા યોજના અને યોજનાના હેતુઓ, ધ્યેયો તેમજ આંગણવાડી કક્ષાએ કિશોરીઓને મળતા લાભો વિશે તથા નિરૂપાબા દ્વારા એનિમિયા શું છે અને HB test કરાવવો શા માટે જરૂરી છે, મયુરીબેન દ્વારા અંગત સ્વચ્છતાનું મહત્વ અને હાથ ધોવાની રીત વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું તથા આભાર વિધિ આંગણવાડી કાર્યકર બહેનો સોઢા ભાવનાબા, જોશી જ્યોત્સનાબેન તેમજ ગરવા પાનબાઈ દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને ટોડિયા ગામના કાર્યકર બહેનોની મહેનતે સફળ બનાવેલ, જેમાં આશા વર્કર બહેનો પણ હાજર રહેલ અને બાલિકા પંચાયતના સરપંચ હજામ રિઝવાનાબેન અને ઉપસરપંચ જોગલ દિવ્યા હાજર રહ્યા હતા, એવું પોતાની યાદીમાં પત્રકાર સૈયદ રજાક શાહે જણાવ્યું હતું.